કિલોમીટર અંદર લઈને ખબર નહીં રાઈડે રાઈડ ને કાળો stop look is this you know hit stop look is this. હું છે પણ મને કે તમારા ગુજરાત સ્ટેટની બફેલો કેટલી ડિસિપ્લિન વાળી છે, એટલે કે તમારા એની ભેહું કેવી સમજણી એમ. મેં કાં મને કે you know કેવા લાઈનમાં પોદળા કરેલા છે. મેં કે ભાઈ લાઈનમાં પોદળા નથી કર્યા, 5 વાગ્યામાં 6 વાગ્યામાં ઉઠીને બાય છાણા થાય પાછા. ઓ my God છાણા? મેં કીધું આ છાણા શું ઉપયોગમાં આવે હિતેશ? મેં કીધું આ રવિવારે થાપો ઓ ને આવતા રવિવાર હુકાઈ જાય અને હોમવારે સુલામાં જાય. સુલો એવો શીમણી સુલો હળગાવા અહીંયા ધોવાડો અહીંયા નીકળે. જેવું માવડીઓને હળગાવતા આવડે ને એવું પુરુષોને હજી સુધી ન આવડ્યું. આપણે પુરુષો હળગાવીને તો એટલામાં ને એટલામાં ધુવાડા નીકળે, માવડિયું હળગાવે ને હાથ હાથ ઘેરે ધુવાડા નીકળે અને ઠરે ઠરે નોય ઠરે. મારો રામ ભલું કરે. હા ને કેસરી કલરનો ભડકો થતો ને બા તાવડીની ધારો ધારનો રોટલો કરીને આમ ગાડાના ટાયર જેવો કરી દે ને પોપડી ઉછી કરો, 125 ગ્રામ માખણ હલવાઈ જાય અને એ છોકરો ખાતો હોય તો હાંજ સુધી ભૂખ ન લાગતી. આ ભૂખ ક્યાંથી આવવા માંડી કે આ એડવેટાઈઓ આવવા માંડી એટલે, નકર એડવેટાઈમાં ચોખ્ખું ઓલા કે બોનવીટા વાળા, બોનવીટા ને બોનવીટા કે કેવું કે એ બોનવીટા વાળા ચોખ્ખું કે દૂધ કી શક્તિ બઢાઈને ખબર છે દૂધ પીલવાનું મશીન આવી ગયા. મારું રામ ભલું કરે. હવાદ વગરના દૂધનો ગ્લાસ ભરો, 500 ગ્રામ બોનવીટા લાવો, 2 ચમચી બોનવીટાને લઈને હવાદ વગરના દૂધના ગ્લાસ હલબલાઈ નાખો. એ દૂધનો ગ્લાસ તમે તમારા છોકરાને પાવ, તમારા છોકરા ન્યાય ન્યાય રહે, બોર્નવિટા વાળાના મોટા થાય. સમજાય ને વંદન, મારો રામ ભલું કરે. મને કે તો આપણી માવડિયું વહેલા ઉઠીને શું કામે છાણા થાપે? તો 10 વાગે પણ છાણા થાપી શકે. મેં કે નહીં, 5 વાગે જ ઉઠવું પડે. વાય? મેં વાય કાંઈ નહીં, 10 વાગે પોદળા સોરાઈ જાય, બજારો થઈ જાય શોખી, અહીંયા ક્યાં ભેગું કરવું. વળી પાછા 5 કિલોમીટર. મને કે સ્ટોપ લુક is this, હવે શું છે? મેં કીધું શું છે પણ? મને કે this is orange stone, આ કેસરી કલરનો પથ્થર છે. મેં કેસરી કલરનો પથ્થર નથી, આ ખમીરવંતી ધરતીના સુરવીરોના પાળિયા છે સાહેબ, કે જેને માથા પાડીને ધન લડાવ્યા. એટલે જ લખવું પડ્યું કે નરસૈયોને દત્ત બિરાજે જ્યાં ગિરનારી જાળી છે, ડુંગરા ખૂંદે ડાલા મથા એની ડણકું કાઠિયાવાડી છે, કે પરભતાદાર વીરપુર પાળિયાદને બગદાણે હરિહરના જે સાદ કરે એ રોટલો કાઠિયાવાડી છે, કે સંત સુરાને દાતારો વળી સુદામાને કેમ ભૂલાય, મરી જવું પણ માગુની ટેક કાઠિયાવાડી છે, કે ખાંભીએ ખાંભીએ સિંદુરીઓ રંગ કાઠિયાવાડી છે, રા રાખીને દીકરો દીધો એ જંગ કાઠિયાવાડી છે, કે ન ખાવાનું ખાવા માંગ્યું મહેમાન મહાભારાડી છે, ખાંડણીએ ખંડાણો એનો બાપ કાઠિયાવાડી છે. લાકડી લઈને તોપું તગેડી ગાંધી પણ કાઠિયાવાડી છે ને ગોકુળિયુંમાં ગમ્યું નહીં અને મથુરા મેલી ભાગ્યો, અને જ્યાં રણ રણ જઈને છોડ થયો ભલામણે કૃષ્ણ પણ કાઠિયાવાડી છે. આ ખમીરવંતી ધરતીના સુરવીરોના પાળિયા છે કે જેને ગાયો માટે માથા આપી દીધા હોય, સંસ્કૃતિ માટે માથા આપી દીધા હોય, ધર્મની ધજાઓ માટે માથા આપી દીધા, એના પાળિયા છે. પગે લાગ્યો, પગે લાગીને કે વાવ. મેં કીધું વાવ અહીંયા ન હાલે બેટા, અમારે અહીંયા 2 વાવ છે, પાટણ વાવે છે ને રાણી વાવે છે, તારું વાવ તારી પાસે રહે.
તો એ લઈ ગયો ને એને પણ એક આકાર ફીટ થઈ ગયો કે આને આવી રીતનું હોય તો આને પાળિયા કહેવામાં આવે. તો વાડીએ લઈ ગયો, સગનભાઈ ખેતર ને મગનભાઈ ખેતર ને વૈષ્મા શેઠો ને શેઠાની શેરે આવડી દડી, ખાંભો ખૂટો ખીતી, એવું અલગ અલગ બધીએ બોલે. તો મારી પાસે મને કે look is this, you know Hitesh, તમારા અંઠાળામાં ફાળિયા થઈ ગયા છે. મેં હું છે અંઠાળામાં તમારે શૂરવીરોના ફાળિયા થઈ ગયા છે. મેં હું પણ મને કે this is a white પાળિયા. મેં કીધું એ ભાઈ, આને દડી કહેવાય, આ પાળિયા નથી, આ દડી છે, દડી. ઓ my God, દડી શું કામમાં આવે? બહુ સારું ઘાટું સોમાં હું થયું હોય ને 15 દિવસની હેલી થઈ હોય અને બે ભાઈઓના ખેતરના વસાળે પાળા તોડી નાખ્યા હોય અને વરાપ નીકળે પછી આ દડી બોલે. ઓ my God, દડી સ્પીકિંગ. મેં કીધું આ દડી બોલે. મને કે દડી શું બોલે? એ એમ જ કે મગનભાઈ તમે તમારી હેજમાં રહેજો, સગનભાઈ તમે તમારી હેજમાં રહેજો. ઓ my God, તો મારે you know આને અમેરિકા મ્યુઝિયમમાં મૂકવા લઈ જાવી છે. મેં કીધું આ ન લેવાય આ. વાય? મેં કીધું ખેહવાય જ નહીં. શું કામ? મેં કીધું ખેહવા નથી આ, પણ શું કામ એ પણ? મેં કીધું અહીંયા આ દડી ખેહવાય તો ચાર પાંચ પાળી આય થાય. હવે હાથીનો પાણો ન મૂકતા હોય એ આ ક્યાંથી ભેગું થાય? મારો રામ ભલું કરે. પણ ફરીથી બીજા રાઉન્ડમાં હું તમને મજા કરાવીશ. હજી આપણે બેન બાકી છે ત્યારે બિંદુબેન રામાનુજને આપણે જોરદાર તાળીઓના નાદ સાથે વધાઈ. ક્યાંય જવાનું નથી.